તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આમ આદમી પાર્ટીના મિત્રો રેલી નીકળી છે મિત્રો. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો, આમ આદમી પાર્ટીની મિત્રો રેલી નીકળી છે. અને મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં તમને આ વિડીયો જોવા મળશે. અને મિત્રો, આગળ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે જો તમે ચેનલમાં પહેલી વાર હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે મિત્રો, જે પણ વિડીયો વાયરલ થશે તે તમારા સુધી અમે પહોંચાડીશું. અને મિત્રો, તમને તો ખબર છે કે ચૈતર વસાવા મિત્રો હાલમાં જેલની અંદર છે મિત્રો. અને મિત્રો, હાલમાં આમ આદમી પાર્ટીની મિત્રો રેલી નીકળી છે મિત્રો. અને મિત્રો, તમને શું લાગે છે, ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે મિત્રો? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે આગળ વિડીયોમાં પણ જોયું મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ ફરી રહ્યો છે મિત્રો. આમ આદમી પાર્ટીની મિત્રો રેલી કાઢવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.